GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે અમે આવી ગયા છે હોલી ચાઇલ્ડ સ્કૂલ પર. ત્યાં આજે સ્ટેજ હતો, એ સ્ટેજ ઉપર એક ઘટના બની ગઈ. આજે પવનનો જોર વધારે હોવાને કારણે આજે સ્ટેજ હતું તે પડ્યું અને બાળકો, 13 જેટલા બાળકો હતા તે ઘાયલ થયા હતા. અને ગોધરા શહેરની જે યસ હોસ્પિટલ છે તેની અંદર આ બાળકોને ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી. નાની મોટી ઈજાઓ હતી, કોઈ ગંભીર ઈજાઓ થઈ નથી, પરંતુ આવી જે ઘટના છે તે અવારનવાર સ્કૂલ અને બાળકોને માટે એક દ્રષ્ટાંત રૂપ હોય છે કે બાળકોનું ધ્યાન પણ શિક્ષકોએ રાખવાનું હોય છે. આ સ્કૂલની અંદર એન્યુઅલ ડેનો પ્રોગ્રામ આજે સાંજે થવાનો હતો. સવારમાં આજે બાળકો સ્ટેજ નવો બન્યો તે જોવા માટે આ સ્ટેજ ઉપર ચડી ગયા અને પવનની લહેર આવવાને કારણે જે ટ્રસ્ટ હતું તે નીચે પડ્યું અને તેના લીધે બાળકો જે છે એ 13 જેટલા બાળકો હતા અને આ ટ્રસ્ટની અંદર દબાઈ ગયા હતા, આ મંડપની અંદર દબાઈ ગયા હતા. તમે જોઈ શકો છો કે ભવ્ય જે એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવેલું હતું હોલી ચાઇલ્ડ સ્કૂલનું. ગોધરાની નામાંકિત આ સ્કૂલ છે, જ્યાં 0થી માંડીને 12મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ આ સ્કૂલની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને આ જ અભ્યાસના કારણે આખા વર્ષ દરમિયાન જે અભ્યાસ કર્યો હોય છે તેની ઉજવણી કરવા માટેની આજનો દિવસ હતો, એન્યુઅલ ડે હતો અને આ એન્યુઅલ ડેની અંદર જ આ જે ઘટના જે હતી તે થઈ હતી. અને સવારે બાળકો જે સ્ટેજ હતો, આકર્ષણ વાળો સ્ટેજ હતો, એ જોવા માટે ચડી ગયા અને સ્ટેજ પર હું કેવો દેખાઉં છું એ જોવામાં આ પવન આવી ગયો અને પવનના કારણે ટ્રસ્ટ અને મંડપ જે છે એ ઉપર આવી જતા 13 જેટલા બાળકો જે છે એ ઘાયલ થયા હતા. અમે આપને જે સ્કૂલના ટ્રસ્ટી છે કામિનીબેન સોલંકી, તેઓની પણ વાત જણાવીશું અને જે ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી હતી એ ડોક્ટરની પણ અમે ઇન્ટરવ્યુ બતાવી રહ્યા છે. જોતા રહો GTN news, સત્યની સાથે.
હોલી ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, એમાં હું ફાઉન્ડર ચેરમેન તરીકે છું અને આજે અમારું એન્યુઅલ ફંક્શન હતું. દર વર્ષે થાય છે એમ આજે પણ એન્યુઅલ ફંક્શન હતું. બાળકો ખૂબ એક્સાઇટેડ હતા અને સ્ટેજ જોઈને બાળકો સ્ટેજને જોવા ચડ્યા હતા. અમારા ટીચર્સ પણ ઉપર ચડેલા હતા જોવા માટે કે ક્યાંય કંઈ હાલતું નથી ને સ્ટેજ, કે કોઈનું સ્ટેજ ઊંચું નીચું નથી કે જેથી બાળકોને ઠોકર વાગે ડાન્સ કરતી વખતે. એનું ચેકિંગ ચાલતું હતું અને એ દરમિયાનમાં ખૂબ હવા હોવાને કારણે પાછળથી ટ્રસ હવાને કારણે પ્રેશર આવ્યું અને આડું પડતા ત્યાં છોકરાઓ રમતા હતા તો થોડું ઘણું છોકરાઓને ખસેડી લીધા, પણ તેમ છતાંય થોડી ઘણી ઈજાઓ જે થાય એટલે અમે એનો ચાન્સ લેવા માંગતા નહોતા, કારણ કે સાંજે ફંક્શન છે અને છોકરાઓ 15 15 20 20 દિવસથી પ્રેક્ટિસ કરતા હોય છે, એટલે આજે ડાન્સ કરવા માટે એક્સાઇટેડ હતા.
એટલે અમે એમને તાત્કાલિક દવાખાને મોકલીને માનસિક શાંતિ રહે એની માટે દવાખાને મોકલ્યા હતા. ચેકઅપ કરાયું, કોઈને નાનું મોટું ઉતરતા દોડતા કોઈનો ધક્કો વાગીને વાગ્યું હોય તો એ બધું સોલ્યુશન થાય એટલા માટે પૂરતા અમે દવાખાને 6-7 છોકરાઓ હતા એમને મોકલ્યા હતા. ના ના ના, 13ની નથી ઈજા, 13ની ઈજા નથી. 6-7 બાળકો પૈકી 2 બાળકોને માથામાં સહેજ વાગ્યું હતું, કોઈને લોહી નથી નીકળ્યું, ખાલી મૂળ માર વાગ્યો હતો પડ્યા એટલે. તો એમનું પણ અમે સીટી સ્કેન કરાવીને સેટિસ્ફેક્શન કરી લીધું છે અને એમને કોઈ ઈજા કે કોઈ નુકસાન છે નહીં physical. Kamini Gopalsinh Solanki, Holy Child International School chairman.
નામ મને એક્ઝેક્ટ ખબર નથી. કનેલાઓની શાળા છે અને ત્યાંથી કંઈક મંડપ પડ્યો કે સમથિંગ થયું અને એને કારણે 13 બાળકો સામાન્ય ઈજાઓ થયેલી છે, કોઈ જાતનું ફ્રેક્ચર કે એવું નથી.
હમ. બાળકોની કન્ડિશન કેવી હતી અને ક્યાં ઈજા થઈ હતી?
સારું, બધાને હાથ પગમાં મોટાભાગનાની ઈજા હતી અને એક બે જણને માથામાં ઈજા હતી.
13માંથી કેટલા બાળકો સાહેબ કંઈ ગંભીર એમ થયા હોય એવું લાગે છે?
કોઈ ગંભીર પ્રકારની કોઈ ઈજા નથી.
તમામને રજા આપી દીધી હતી.
હા, ખાલી ઓપીડી બહારના દર્દી તરીકે જ ટ્રીટમેન્ટ આપી.
તમામ ગોધરાના હતા કે સાહેબ બહારના હતા?
લગભગ ગોધરાના લાગતા હતા.
શું નામ છે Sir આપનું?
ઓકે, thank.
ડૉક્ટર રાકેશ છે. શાળાનું નામ તો મને એક એક્ઝેક્ટ ખબર નથી, પણ કનેલાઓની શાળા છે એટલું મને ખ્યાલ છે.
108માં લઈને આવીને બધાને કે પ્રાઇવેટ સાધન?
ના, બધા એકબીજા, મને એક્ઝેક્ટ તો ખબર નથી.
પ્રાઇવેટ. અચ્છા, હા, હમ હમ હમ.
ઓપીડીમાં હતો એટલે હું ઓપરેશનમાંથી બહાર નીકળ્યો હતો એટલે પછી પેશન્ટો અહીં અંદર સીધા આવેલા હતા.
સંખ્યા કેટલી, એજ કેટલી હશે સાહેબ બાળકોની આમ અંદાજે?
લગભગ બધા 10થી 13-14ની વચ્ચે હતા.
કેટલી સંખ્યા હતી સાહેબ ટોટલ?
13 13 13 હતા.
13 બાળકો. આ તમામ લોકોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ.
પ્રાથમિક સારવાર.
અમે આ હોલી ચાઇલ્ડ સ્કૂલનો જે અહેવાલ બતાવ્યો તેમાં ટ્રસ્ટી અને ડોક્ટર બે ના જે વાત છે એ જુદી જુદી પડે છે. ટ્રસ્ટી જે છે એ 2 થી 3 વ્યક્તિની વાત કરે છે, કામિનીબેન, અને ડોક્ટર જે છે એ 13 બાળકોની વાત કરે છે. હશે જે હશે, દાળમાં કંઈક કાળું છે, પણ જે હોય એ. અમે જ્યારે આ સ્કૂલ પર ગયા ત્યારે હોલી ચાઇલ્ડ સ્કૂલના જે મેડમ હતા એમનો પાવર જોવા જેવો હતો, અને આ જે પાવર હતો ને એ જ અમે તમને બતાવી રહ્યા છે કે રાવજી કાકા, આપણે કોઈને કંઈ કહેવાનું નથી. કેમ? તમે એક વગદાર સ્કૂલ અને વગદાર સ્કૂલના માલિકની અંદર નોકરી કરો છો એટલે આટલી બધી દાદાગીરી શેની? જો આ ઘટનામાં કોઈ બાળકનું મૃત્યુ થઈ ગયું હોત કે કોઈ બાળકને ગંભીર ઈજા થઈ હોત તો જવાબદારી કોની હોત? પરંતુ આજે મેડમ જે છે એ મેડમનો વટ તો તમે જુઓ. રાવજી કાકા, આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો,
આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો, બરાબર? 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 આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો, બરાબર?
આપણે કશું બોલવાનું નહીં. આટલો બધો વટ તમે શેના પર કરી રહ્યા છો અને એવી પત્રકાર ઉપર કરી રહ્યા છો? મને નવાઈ એ લાગે છે કે પત્રકાર જે છે એ આવે અને એને તમે એમ કહી દો કે તમારે કંઈ કરવાનું નહીં, તમે કોને પૂછીને આયા? તમને ખબર ના હોય તો અમે જણાવી દઈએ મેડમ કે પત્રકાર જે છે એ તમારા ટ્રસ્ટીને પણ નથી જોડતા. તમારા ટ્રસ્ટી નહીં, ટ્રસ્ટીના જે ફાધર જે છે, જે સાંસદ હતા ગોપાલસિંહ સોલંકી, એમની સાથે પણ કામ કરી ચૂકેલા છે. મેડમ જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે પણ અમે લોકોએ સાથ સહકાર અને કામગીરી આપી છે. તમારા જે ટ્રસ્ટી છે એ પત્રકારોને આવકારે છે અને તમે જો છો એ પત્રકારોને ધુકારો છો અને ધુતકારીને વાત કરો છો. એટલો તો પાવર ક્યાંથી આવી ગયો છે મેડમ તમને? અમે આજે કહી રહ્યા છે, મેડમ અમને બોલાવે છે, ટ્રસ્ટી મેડમ, કે આવો બેસો, પાણી પીવડાવે છે, ઠંડુ પીવડાવે છે, અને તમે આટલા બધા ગરમ થઈને શું કામ બોલો છો? આટલો બધો વટ તમને આવ્યો ક્યાંથી? તમે જો સાવચેતી રાખી હોત તો આજે ટ્રસ્ટી જે છે એમને જવાબ આપવાની વારી ના આવી હોત. મેડમ, આટલો બધો વટ સારો નથી. તમે આટલું ધ્યાન બાળકો પર રાખ્યું હોત તો કદાચ આ ઘટના ના ઘટી હોત.
આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો, બરાબર? આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો, બરાબર? આપણે કોઈને કોઈ જવાબ નથી આપવાનો, બરાબર?